આજે આપણે ભારતના ઇતિહાસમાં હર્ષવર્ધન તરીકે એક રાજા થઈ ગયો હતો, જેની આપણે ટૂંકમાં વિગત જાણીએ. તો હર્ષવર્ધન રાજા અંગેની વિગતો આપણે ટૂંકમાં મેળવીશું. થાણેશ્વરમાં પુષ્પભૂતિ નામના વ્યક્તિએ પુષ્પભૂતિ વંશની સ્થાપના કરી હતી. પુષ્પભૂતિ નરવર્ધન, પુત્ર રાજ્યવર્ધન અને હર્ષવર્ધન હતા. એટલે કે પુષ્પભૂતિ તરીકે એક રાજા હતો. ઈસવીસન 581થી 625 દરમિયાન તેના બે પુત્રો હતા, રાજ્યવર્ધન અને હર્ષવર્ધન, તથા તેમની એક પુત્રી હતી રાજેશ્રી. રાજેશ્રીના લગ્ન કનોજના મોખરી વંશના શાસક ગ્રહવર્મન સાથે થયેલા હતા. માળવાના શાસક દેવગુપ્તે ગ્રહવર્મનની હત્યા કરીને રાજેશ્રીને કેદ કરી. આથી રાજ્યવર્ધને માળવા જઈ દેવગુપ્તને હરાવ્યો. દેવગુપ્તના પરમ મિત્ર શશાંક ગૌંડ રાજવી, જેને રાજ્યવર્ધનને મંત્રણાઓ કરવાના બહાને બોલાવીને વધ કર્યો હતો. આમ કુમાર અવસ્થામાં જ હર્ષવર્ધનના શિરે થાણેશ્વર અને બહેનના રાજ્ય કનોજની બેવડી જવાબદારી આવી હતી. હર્ષવર્ધનનો જન્મ ઈસવીસન 599માં થાણેશ્વરમાં થયો હતો. ગોંડ રાજવી શશાંક પર આક્રમણ કરી કામરૂપ રાજાના એટલે કામરૂપ એટલે આસામના રાજા ભાસ્કર વર્મા સાથે કુનેહપૂર્વક મૈત્રી સંબંધો બાંધ્યા અને શશાંકને પરાજિત કરી બહેન રાજેશ્રીને કેદમાંથી છોડાવી હતી. કનોજ સ્વહસ્તક લઈને રાજધાની બનાવી હતી. તેણે પુલકેશી બીજા સાથે નર્મદા તટ પરના યુદ્ધમાં હાર મળી હતી, છતાં ઉત્તર ભારતનું એક વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું હતું. હર્ષ દાનવીર અને શિલાદિત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. હર્ષ શરૂઆતમાં શિવધર્મી હતો અને પાછળથી બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. હર્ષે પોતાની દિનચર્યા ત્રણ ભાગમાં વહેંચી હતી. પ્રથમ ભાગ વહીવટીતંત્ર માટે અને ત્રીજો ભાગ પ્રજા કલ્યાણ અને ધાર્મિક કાર્યો માટે નિર્ધારિત કરેલો હતો. હર્ષ દર 5 વર્ષે પ્રયાગમાં ધર્મ પરિષદનું આયોજન કરતો અને દર ધર્મસભામાં બોલાવતો. હર્ષના રાજ્ય શાસનમાં બાણભટ્ટ દરબારી કવિ હતા. હર્ષના શાસનકાળ દરમિયાન ચીની યાત્રી હુએન સંઘ ઈસવીસન 630 ના સમયે હર્ષવર્ધનના દરબારની મુલાકાત લીધી હતી, જેમણે સીયુકી ગ્રંથ લખેલો. હુએન સંઘે ગુજરાતની પણ મુલાકાત લીધી હતી. હર્ષે પુત્રીના લગ્ન વલભીના શાસક ધ્રુવસેન બીજા સાથે કરાવ્યા હતા. હર્ષવર્ધને પ્રાચીન ભારતનો અંતિમ મહાન સમ્રાટ માનવામાં આવે છે. ઈસવીસન 641માં તેમનું મૃત્યુ થયું અને તે સમયનું પંચભારત નીચે મુજબ ઓળખવામાં આવે છે. કાન્યકુજ એટલે કનોજ, મિથિલા એટલે બિહાર, ગૌંડ એટલે બંગાળ, પ્રયાગ એટલે અલ્હાબાદ, ઉત્કલન એટલે ઓરિસ્સા. બાણભટ્ટ હર્ષકાલીન કવિ હતા, જેને હર્ષચરિત અને કાદંબરી નો આ ગ્રંથનું લેખન કર્યું હતું. મયુર ભટ્ટ એ મયુર શતક ગ્રંથનું રચના કરી હતી. કવિ ભટ્ટી રાવણ વધની રચના કરી હતી. હર્ષવર્ધને પ્રિયદર્શી, નાગાનંદ, રત્નાવલી જેવા નાટકો પણ લખેલા હતા. તામ્રલિપ્ત એટલે હાલનું કોલકાતા એ હર્ષકાલીન ભારતનું અત્યંત વ્યસ્ત અને વેપારી બંદર હતું. હર્ષને પાટલીપુત્રથી ભૃગુકચ્છ એટલે ભરૂચ સુધી સળંગ રાજમાર્ગની સુવિધા કરી હતી. તો આપણે રાજા હર્ષવર્ધન વિશે ટૂંકી વિગત જોઈ. હવે આગળના ઇતિહાસમાં અન્ય વિગત જોઈશું અન્ય બીજા દિવસે. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.